ડૉક્ટર ઘણી વખત એવું કહે કે ભાઈ, અમણે સેકન્ડ ઓપિનિયન કેમ લીધો, એ સાચી વસ્તુ નથી. એવું જો કોઈ ડૉક્ટરો માનતા હોય તો પણ સેકન્ડ ઓપિનિયન દર્દીનો હક છે અને એને લેવો પણ જોઈએ, એમાં કોઈ ના નથી, બરાબર?
હમ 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 હમ
એ તમારી જ્ઞાનની પેલું એક જાતનું અપમાન નથી તમારી સ્કિલની, એ એમની ચિંતા છે.
હમ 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 હમ
એ અભિગમ બદલાવામાં બે ઓપિનિયન બહુ થઈ ગયા.
હમ હમ
ઘણી વખત અમે આવ્યા ને તમારી પાસે દસ ડૉક્ટરોની ફાઇલ હોય. હું ઘણીવાર કહું કે હોસ્પિટલ કે ડૉક્ટર બદલાવાથી બીમારી નથી બદલાવાની.
બરાબર છે.
તમને સંતોષ નથી, એક ડૉક્ટર બદલાવો, બે ડૉક્ટર બદલાવો, પણ તમે એવું માનો કે હું ડૉક્ટરો બદલાવીશ તો કોઈ ડૉક્ટર, આમાં કેવું છે બેન, જે ગમતું હોય એ કોઈને કહે ને તો એને મજા આવી જાય.
હમ હમ હમ
ઓપિનિયન તમે લો, બરોબર છે, પણ પછી તમારે જે કન્ડિશન છે એને એક્સેપ્ટ કરો અને પછી એ ત્રણમાંથી કે બે કે ત્રણ ઓપિનિયન જે પણ તમને યોગ્ય લાગે એને તમે ફોલો કરો.
હમ હમ હમ.